નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગે છત્રી કાઢી રાખજો તેવી વાત કરી છે. હવામાન વિભાગે આ તારીખે ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર વલસાડ, નવસારી, તાપી, ડાંગ, છોટાઉદેપુર, દાહોદ, દાદરાનગર હવેલી, સુરતમાં હળવો વરસાદ પડી શકે છે. ત્યારબાદ આઠ અને નવ જૂને રાજ્યમાં વરસાદ પડશે. હવામાન વિભાગ અનુસાર આઠ તારીખે વલસાડ, સુરત, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ અને દીવમાં સામાન્ય વરસાદની આગાહી કરી છે. જ્યારે નવ તારીખે પંચમહાલ, દાહોદ, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં સામાન્ય વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર અમદાવાદમાં બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. આજે અમદાવાદમાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી રહ્યું છે. ગાંધીનગરમાં એકતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન રહ્યું છે. સુરેન્દ્રનગરમાં રાજ્યનું સૌથી વધુ તેતાલીસ ડિગ્રી તાપમાન રહ્યું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું ગુરુવારે કેરળ અને ઉત્તર પૂર્વ પ્રદેશમાં સમય પહેલાં આવી ગયું છે. કેરળ અને પૂર્વોત્તરમાં ચોમાસું અગાઉના ચાર પ્રસંગોએ બે હજાર સત્તર, ઓગણીસો સત્તાણું, ઓગણીસો પંચાણું અને ઓગણીસો એકાણુંમાં એક સાથે આવ્યું હતું. IMDએ જણાવ્યું કે બે અને ચાર જૂન દરમિયાન આસામ અને મેઘાલયમાં ખૂબ જ ભારે વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગે ત્રણથી છ જૂન દરમિયાન એટલે કે ગઈકાલથી છ જૂન દરમિયાન સબ હિમાલય, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે કહ્યું કે આગામી ત્રણ દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતમાં હીટવેવની સ્થિતિ ચાલુ રહેવાની શક્યતા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.